ચા એ આપણા બધાયનું ગમતું પીણું છે. ચા વગર હાલે જ નહીં ને. ભાઈઓ હોય કે બહેનો હોય, જુવાન હોય કે વડીલ, બધાને ચા પીવી બહુ ગમે છે. દેશના બલકે દુનિયાના કરોડો માણસોને ચા બહુ ગમે છે. એમાં આપણા ગુજરાતના મંત્રીઓ થોડા બાકી રહે? ચા તો એમને પણ બહુ ભાવે છે. Gandhinagarમાં આપણા જે મંત્રીઓ બેસે છે ને, એમને તો ભાઈ ચા પીવી એટલી ગમે છે, એટલી ગમે છે કે ના પૂછો વાત. આજના આ વિડીયોમાં બસ એની જ વાત કરવી છે, મંત્રી સાહેબોને ચા કેટલી વાલી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે ચાની, તો ચા તો બધાને બહુ ગમે. એમાં આપણા મંત્રી સાહેબો પણ બાકાત ન હોય એ સમજી શકાય એવી વાત છે. પણ Gandhinagarમાં બિરાજમાન મંત્રીઓ કેટલી ચા પીવે છે ને, એની વાત સાંભળીને તમે ચોંકી જશો. આ મંત્રીઓની ચેમ્બરોમાં કેટલી ચા પીવાય છે એના ચોંકાવનારા બિલ સામે આવ્યા છે, જેમાં ત્રણ વર્ષમાં ચા પાણીનો ખર્ચ ચારસો વીસ લાખ રૂપિયા થયો છે. એટલે કે ચાર કરોડ અને વીસ લાખ રૂપિયા કોઈ મામૂલી રકમ નથી. રજાના દિવસે સરકારી ઓફિસો બંધ હોય, પણ આમ છતાં ત્રણ વર્ષનો સરવાળો કરીએ તો એક હજાર અને પંચાણું દિવસ થાય અને એ રીતે સરેરાશ ગણીએ તો રોજના આડત્રીસ હજાર અને ત્રણસો ને છપ્પન રૂપિયાનું ચા પાણી અને નાસ્તાનું આ બિલ થાય છે. મંત્રીઓ અઠવાડિયામાં માંડ અઢી દિવસ ચેમ્બરોમાં બેસે છે ત્યારે આવો અધધધ ખર્ચો ચોંકાવી દે એવો છે. આ વિગતો વિપક્ષના ધારાસભ્યએ જ્યારે માહિતી માંગી ત્યારે બહાર આવી છે. મંત્રીઓની ચેમ્બરો એમના મદદનીશ અને અંગત સચિવના હવાલે હોય છે, ત્યારે નાસ્તા પાણીના મસમોટા આંકડા સામે આવ્યા છે. વળી ચૌદ વિભાગોના તો ખાતામાં જે ઉધારેલા રૂપિયા છે ને, એનો તાળોય નથી મળતો. મંત્રીઓની ચેમ્બરોમાં પ્રજાના પૈસાનો બેફામ ઉપયોગ થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. સરકારી બિલો છે મોટાભાગે શંકાના દાયરામાં રહેતા હોય છે, ત્યારે ચા પાણીના આ મસમોટા ખર્ચા પાછળ પણ કટકીઓ થતી હશે કે નહીં એવા સવાલ પણ ઉઠે એ સ્વાભાવિક છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને દેશ દુનિયાના સમાચારોની અપડેટ્સ જાણવા માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.